પ્રિય ભક્તો, જય શ્રી રામ. આજે હું તમને એક એવી મહત્વપૂર્ણ વાત પરથી અવગત કરવા જઈ રહી છું જે તમારી જિંદગીમાં મોટી બધી બદલાવ લાવી શકે છે. શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે તમારા જીવનમાં કોઈ પરેશાનીઓ, દુશ્મનાની આવી શકી અથવા નકારાત્મક ઉર્જાઓ ચડતી જ રહી છે? શું તમે ખોવાઈ ગયેલા શાંતિ અને સૌમ્યતા માટે રાહ જોઈ રહ્યા છો? તો આ વિડિયો તમારા માટે એક વિશેષ માર્ગદર્શન બની શકે છે. આજનો દિવસ તમારું જીવન પાવરફુલ અને શાંતિમય બનાવવા માટે છે. આ વિડીયોમાં હું તમને બતાવીશ એવું દુશ્મન મુક્તિ માટેના કેટલાક શક્તિશાળી અને પ્રાચીન નારિયેલ ઉપાયોથી પરિચિત કરવાની છું. આ ઉપાયો કોઈ સામાન્ય ટોટકા નથી, પરંતુ આધ્યાત્મિક અને તાંત્રિક રીતે મજબૂત છે, જે તમને માત્ર બુરા સમયે દૂર નહીં, પરંતુ તમારી આસપાસની નકારાત્મક ઉર્જાઓને પણ દૂર કરવામાં મદદ કરશે. તમને શું લાગતું નથી કે જીવનમાં કેટલીક વસ્તુઓ ખોટી રીતે ચાલી રહી છે અને તમારા વિચારો, પરિસ્થિતિઓ અને પરિસ્થિતિઓ સતત અવરોધો પેદા કરી રહી છે? તો આ વિડિયો અંત સુધી જુઓ અને જાણો કે કેવી રીતે આ નારિયેળના વપરાશ દ્વારા તમે દુશ્મનોથી મુક્ત થઈ શકો છો, શાંતિ અને આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, ચેનલ પર નવા છો, વિડિયો લાઈક કરી કોમેન્ટમાં જય શ્રીરામ, જય બજરંગબલી જરૂર લખજો. મિત્રો, હવે આ વિડીયોની સાચી શરૂઆત કરીએ. નારિયેલ, જેને આપણે સૌ ઓળખીએ છીએ, એ માત્ર એક સ્વાદિષ્ટ ફળ કે પ્રસાદ તરીકે ઉપયોગ થતું નથી, પણ હિન્દુ ધર્મ અને તાંત્રિક વિધિમાં તેનો ખૂબ જ ઊંડો અર્થ અને મહત્વ છે. નારિયેળને શ્રીફળ તરીકે ઓળખવામાં આવે છે, જે ભગવાનને અર્પણ કરાય છે અને દરેક શુભ કાર્યમાં તેની હાજરી જરૂરી માનવામાં આવે છે. પૂજન વિધિમાં નારિયેળનું મહત્વ એટલું જ છે કે તેને વિઘ્ન વિનાશક ગણપતિના આશીર્વાદ તરીકે પણ જોવામાં આવે છે. કોઈ પણ મંગલ કાર્ય શરૂ કરતા પહેલા નારિયેળ તોડીને દેવતાને અર્પણ કરવામાં આવે છે, જેથી કાર્યમાં આવતા વિઘ્નો દૂર થાય. પરંતુ શું તમે જાણો છો કે નારિયેળનો ઉપયોગ માત્ર શુભ કાર્ય માટે જ નહીં, પણ શત્રુદોષ, બધી નજર અને નકારાત્મક ઉર્જાઓને દૂર કરવા માટે પણ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે? તાંત્રિક શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે નારિયેળમાં એવો ચુંબકીય તત્વ અને શક્તિ છે જે આસપાસના વાતાવરણમાં રહેલી નકારાત્મકતા અને દુર્ભાષાઓને શોષી શકે છે અને તેને નષ્ટ કરી શકે છે. ખાસ કરીને જ્યારે તેને મંત્રો સાથે પ્રયોગ કરવામાં આવે છે ત્યારે તેની તાંત્રિક શક્તિ અનેકગણી વધી જાય છે. આજના વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવવાની છું કે કેવી રીતે નારિયેળના ઉપયોગથી તમે દુશ્મનોના દુષ્પ્રભાવમાંથી મુક્ત થઈ શકો છો અને તમારી આસપાસ શાંતિ અને સકારાત્મકતા ફેલાવી શકો છો.
તો હવે તૈયાર થઈ જાઓ, કારણ કે હવે આપણે જમણવારના રહસ્યમય તાંત્રિક ઉપાયો તરફ આગળ વધવા જઈ રહ્યા છીએ. મિત્રો, પહેલો પ્રાચીન અને શ્રદ્ધાપૂર્વક અનુસરી શકાય એવો ઉપાય, જે ખાસ કરીને દુશ્મનના દોષ અને નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે અજમાવવામાં આવે છે, તે છે નારિયેળને જમીનમાં દબાવવાનું તાંત્રિક ઉપાય. આ ઉપાય ખૂબ જ સિદ્ધ અને લોકપ્રિય માનવામાં આવે છે. જો તમે અનુભવો છો કે જીવનમાં કોઈ દુશ્મન સતત તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે, કે પછી તમે અવારનવાર નકારાત્મકતાનું બોજું અનુભવતા હોવ, તો આ ઉપાય ખાસ તમારા માટે છે. રીત સરળ છે પણ એટલી જ અસરકારક. સાંજે પછી જ્યારે રાત પડે અને ચાંદની પ્રકાશ સહેજ હોવો જોઈએ, ત્યારે કોઈ શુદ્ધ સ્થાન પસંદ કરો. શાંત મનથી એક તાજું નારિયેલ લો. નારિયેલ સંપૂર્ણ હોવો જોઈએ, ફૂટેલું કે તૂટેલું ન હોવું જોઈએ. હવે નારિયેળને તમારા હાથમાં લઈને તમારી શંકા, ભય અને દુશ્મનોના નામો મનમાં ઉચ્ચારતા જઈને તમારા દુઃખ અને મુશ્કેલીઓ નારિયેળમાં સ્થાનાંતરિત થતી કલ્પના કરો. ત્યારબાદ એ નારિયેળને તમારા ઘરની નજીક અથવા કોઈ પણ સુમસામ સ્થળે, જ્યાં કોઈને અવરજવર ન હોય, ત્યાં જમીનમાં દબાવી દો. જો શક્ય હોય તો નારિયેલ દબાવતી વખતે ઓમ ક્રીમ કાલિકાય નમઃ મંત્રનો એકવીસ વાર જાપ કરો. આ મંત્રથી નારિયેળમાં સંગ્રહિત નકારાત્મક ઉર્જાઓ જમીન દ્વારા નષ્ટ થાય છે અને દુશ્મનોનું દુશ્મનાપૂર્વકનું વિચાર વિમર્શ પણ શમિત થાય છે. મહત્વપૂર્ણ વાત એ છે કે નારિયેલ દબાવ્યા પછી એ જગ્યાએ પાછા ન જવાનું અને પાછળ વળીને ન જોવાનું કહેવાયું છે. આમ કરવાથી તાંત્રિક પ્રક્રિયા પૂર્ણ માનવામાં આવે છે અને નકારાત્મક શક્તિઓ પણ પાછું ફરતી નથી. આ ઉપાય કરો અને તમે જોશો કે કેટલીક જ દિવસોમાં શાંતિનો અહેસાસ અને દુશ્મનો તરફથી થતી હાનિમાં ઘટાડો થશે. મિત્રો, ચાલો હવે જાણીએ બીજો અને અત્યંત પ્રચલિત ઉપાય, જેનાથી દુશ્મનો અને નકારાત્મક ઉર્જાઓથી મુક્તિ મળે છે, નારિયેલ અને બુરાનો ઉપયોગ. આ ઉપાય ખાસ કરીને માન્ય છે કારણ કે તેમાં શાંતિ અને સુખ મેળવવાની શક્તિ છે. આ ઉપાયમાં એક સંપૂર્ણ સૂકું નારિયેલ લો, જેનું પાણી નીકળેલું હોય. આ નારિયેલ તમને શુદ્ધ અને પવિત્ર હોવું જોઈએ. હવે તેને બુરા શક્કરથી ભરવું છે. આ બુરાને તમે મીઠી મૌલિક ઉર્જાનું પ્રતીક માનશો, જે તમારા જીવનમાં દુશ્મનો અને નકારાત્મક શક્તિઓના પકડને દૂર કરે છે. તમારા નમ્ર અને શુદ્ધ મન સાથે આ નારિયેળને તમારી હાથમાં લો અને જો શક્ય હોય તો નારિયેળના ખોલ પર થોડું બુરું છાંટો. હવે આંખો બંધ કરો અને પાંચ મિનિટ સુધી ભગવાનની કૃપા માટે પ્રાર્થના કરો. આ પ્રાર્થનામાં તમારી તરફથી દુશ્મનોથી મુક્તિ માટે આરાધના કરો અને પ્રાર્થના કરો કે ભગવાન તમારા જીવનમાં સુખ, શાંતિ અને પવિત્રતા લાવે.
પ્રાર્થના પછી આ નારિયેળને જમીનમાં દબાવી દો. પરંતુ ખાસ નોંધો, આ નારિયેળ એવા સ્થળ પર દબાવવાનું છે જે પવિત્ર અને શુદ્ધ હોય. જો તમારી આસપાસ કોઈ મંદિરે આરાધના સ્થળ હોય તો તે શ્રેષ્ઠ રહેશે. જ્યારે નારિયેળ જમીનમાં દબાવાય છે, તો તે દુશ્મનોથી અને નકારાત્મકતા પાસેથી એક શક્તિશાળી અવરોધ બનાવે છે. આ ઉપાય પણ શ્રદ્ધાપૂર્વક અને મનથી કરવો છે. ભગવાનના નામ પર ભરોસો રાખો અને આ પ્રક્રિયા દરમિયાન તમારું મન સંયમિત અને સુખી રાખો. આ ઉપાય તમને તમારા પરિસ્થિતિમાં અને જીવનમાં અનેક સુધારાઓ લાવવાનો પ્રયાસ કરે છે. જો તમે યોગ્ય રીતે આ ઉપાયને અનુસરો તો તમે નકારાત્મક અને દુશ્મનોથી મુક્તિ મેળવો છો. મિત્રો, હનુમાનજી, જેમણે સ્વયં આત્મવિશ્વાસ, શક્તિ અને શ્રદ્ધાના પ્રતીક તરીકે માન્યતા પ્રાપ્ત કરી છે, એવા દેવતા છે જેમણે તેમના ભક્તોને શત્રુઓ અને દુશ્મનોથી નમ્રતા અને બળ સાથે મુક્તિ અપાવવાની અદ્વિતીય શક્તિ આપી છે. તે ભગવાન વિષ્ણુના ભક્ત હતા અને તેમના વાસ્તવિક મંત્રોમાં છેડછાડ કરવું અને દુશ્મનોથી મુકાબલો કરવાનો શાસ્ત્રિક દૃષ્ટિકોણ ધરાવવું. આમાંનો સૌથી મહત્વપૂર્ણ ઉપાય એ છે કે હનુમાનજી માટે નારિયેળ અર્પણ કરવું. આ એક અત્યંત શક્તિશાળી અને પૌરાણિક ઉપાય છે જે તમને દુશ્મનોથી પરિપૂર્ણ મુક્તિ આપી શકે છે. જો તમે તમારા જીવનમાં શત્રુઓ અથવા નકારાત્મક ઉર્જાથી વિમુખ થવા માટે ઈચ્છો છો, તો હનુમાનજી માટે નારિયેળ અર્પણ કરવું એક ઉત્તમ વિકલ્પ છે. આ ઉપાય માટે તમારે શ્રેષ્ઠતા અને શ્રદ્ધા સાથે હનુમાનજીના મંદિરમાં જવાનું છે. એક પૂર્ણ સૂકું નારિયેળ લો અને તે હનુમાનજીના મંદિરમાં તેમના દર્શન અને આરાધના માટે અર્પણ કરો. નારિયેળ, જે શ્રીફળ તરીકે ઓળખાય છે, તેના દ્વારા આપણી આત્માને શુદ્ધ કરવામાં અને શાંતિ માટે કાર્ય કરવામાં બહુ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એના પછી અગિયાર વાર હનુમાન ચાલીસા અથવા જય હનુમાન મંત્રનો જાપ કરો. આ મંત્ર એ શ્રદ્ધા અને ભક્તિનો પ્રતીક છે. આ મંત્રનો જાપ હનુમાનજીની મહાન શક્તિનો અનુભવ કરવા માટે છે, જેથી તેઓ તમારા દુશ્મનોથી અને દરેક નકારાત્મકતા પાસેથી તમારી રક્ષા કરે. આ ઉપાય તમારા મન અને આત્માને અડચણોથી મુક્ત કરી શકે છે. તે શ્રદ્ધા અને ભક્તિ સાથે કરેલા આ પ્રાર્થનાનો સાર્થક પરિણામ આપશે. હનુમાનજીના આશીર્વાદ સાથે આ નારિયેળ અર્પણ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને તમારા શત્રુઓના હોતા છતાં તમને દુશ્મનોથી પરિપૂર્ણ સુરક્ષા આપશે. મિત્રો, દુશ્મનોથી મુક્તિ અને નકારાત્મક ઉર્જાઓને દૂર કરવાનો એક વધુ શક્તિશાળી ઉપાય છે, જે કાળી માટી અને નારિયેળના જોડાણ પર આધારિત છે. કાળી માટી એવી પ્રકૃતિ ધરાવતી હોય છે જે અસહ્ય અને નકારાત્મક ઉર્જાઓને દૂર કરવા માટે પરિપૂર્ણ છે.
પ્રાચીન કાળથી લોકો કાળી માટીનો ઉપયોગ વિવિધ પ્રકારના તંત્ર, મંત્ર અને ઉપાયોમાં કરીને પોતાની નકારાત્મક શક્તિઓ અને દુશ્મનોના પ્રભાવને દૂર કરતા આવ્યા છે. આ ઉપાય કરવું ખૂબ સરળ છે અને તે ઘણીવાર અસામાન્ય સ્થિતિઓમાં એકદમ કાર્યરત હોય છે. આપણે શું કરવું તે જોઈએ. સૌપ્રથમ એક નારિયેળ લો જે યોગ્ય અને તાજું હોય અને તેનું ખાલો ન હોય. પછી કાળી માટી લો જે ખાસ કરીને નકારાત્મકતા અને દુશ્મનાતાઓને દૂર કરવા માટે ઓળખાય છે. આ માટી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈ પણ વૈદિક સામગ્રીના સ્ટોરમાંથી અથવા ઓનલાઈન પણ કાળી માટી મેળવી શકો છો. હવે કાળી માટીનો થોડી માત્રામાં નારિયેળ પર મૂકો અને આ મિશ્રણને નારિયેળ પર શ્રેષ્ઠ રીતે બાંધો. આ માટી નારિયેળને સંપૂર્ણ રીતે ઢાંકવી જોઈએ જેથી તે નકારાત્મક શક્તિઓથી સંપૂર્ણ સુરક્ષિત રહે. હવે આ નારિયેળને એવી સ્થળે રાખો જ્યાં તમે નકારી શકતા નથી. શ્રેષ્ઠ હોય તો આ નારિયેળને એક ખાલી અથવા શાંતિભર્યા સ્થળ પર રાખી શકો છો, જેમ કે એક સૂતી નદીના કિનારે, એક અજાણી અને એકાંતેલી જગ્યાએ અથવા એવા સ્થળે જ્યાં ખાસ દબાણ ન આવે. જ્યારે આ ઉપાય થાય છે ત્યારે કાળી માટી તમારા જીવનમાં જતા નકારાત્મક ઉર્જાઓને અને દુશ્મનાથી જન્મતી તમામ ખોટી શક્યતાઓને દૂર કરશે. આ ઉપાય ન માત્ર દુશ્મનોથી તમારી પરિસ્થિતિ પર કાબૂ રાખે છે, પરંતુ તે તમારા મન, શાંતિ અને પરિસ્થિતિમાં સ્વચ્છતા લાવશે. જ્યારે તમે આ ઉપાય સાચી શ્રદ્ધા અને વચન સાથે કરો છો ત્યારે તે તમારે ચિંતાઓ અને આપત્તિઓથી મુક્ત કરશે. આ એક અસરકારક ઉપાય છે જે તમારે ગુમાવવાની સંભાવના માટે એકદમ શ્રેષ્ઠ વિકલ્પ સાબિત થઈ શકે છે. મિત્રો, એક વધુ પરિશિષ્ટ ઉપાય છે જેમાં કાળી મરચી અને નારિયેળનો ઉપયોગ કરીને તમે તમારા દુશ્મનના નકારાત્મક પ્રભાવથી બચી શકો છો. આ ઉપાય એવા લોકોથી માટે ખૂબ જ પ્રભાવશાળી છે જેમણે પોતાનું ભવિષ્ય દુશ્મન કે નકારાત્મક ઉર્જાઓથી ભયભીત અનુભવો છે. આ ઉપાય અમુક પરિસ્થિતિઓમાં અત્યંત કાર્યરત અને સહાયરૂપ સાબિત થાય છે. આ ઉપાય કરવા માટે પહેલા સાત કાળી મરચી લો, જે એક પ્રાચીન તંત્ર છે જે દુશ્મનથી નકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે. પછી એક તાજું નારિયેળ લો. આ નારિયેળ સંપૂર્ણ અને અખંડિત હોવું જોઈએ. હવે આ નારિયેળને તમારા મથાળેથી સાત વાર ઘુમાવો. આ પ્રક્રિયા દરમિયાન તમારા મનમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક વિચારધારા અને દુશ્મન પ્રત્યેનો ગુસ્સો દૂર કરવાનો પ્રયાસ કરો. તમે જેઓ આ ઉપાય કરી રહ્યા છો તે સમયે હંમેશા સંકલ્પ રાખો કે આ નારિયેળનો ઉપયોગ દુશ્મન અને નકારાત્મકતા સામે લડવા માટે છે. જ્યારે તમે નારિયેળને સાત વાર તમારા મથાળે ઘુમાવી લો ત્યારે આ નારિયેળ અને સાત કાળી મરચી એકબીજાના જોડાણમાં મૂકો. આ દ્રવ્યને, જેમાં નારિયેળ અને મરચી બંનેનો શ્રેષ્ઠ પ્રભાવ છે, એ જ મકાન પર મૂકી દો.
મકાન એ કોઈ પણ એવું સ્થળ હોઈ શકે છે જ્યાં તમે નકારી શકતા નથી, એટલે કે એક ખાલી અને અજાણી જગ્યા જ્યાં દુશ્મનોના પ્રભાવનું સમર્થન ન થાય. આ ઉપાય કરવા માટે શ્રદ્ધા અને વિશ્વાસ જરૂરી છે અને જ્યારે તમે આ સચોટ રીતે કરો છો ત્યારે તમારો દુશ્મન પરાજિત થઈ જશે. આ નારિયેલ અને મરચીનું જોડાણ એ તંત્રશાસ્ત્રમાં તદ્દન ખાસ માનવામાં આવે છે, જે દુશ્મનો અને નકારાત્મક ચિંતાઓથી બચાવવાનો શ્રેષ્ઠ રસ્તો છે. મિત્રો, આ ઉપાય ખાસ કરીને દુશ્મનના દુર્વિચાર, ઈર્ષ્યા, માહિતી શક્તિઓ અને કાળી શક્તિઓથી મુક્તિ માટે બહુ જ અસરકારક માનવામાં આવે છે. ભારતની તાંત્રિક અને ધાર્મિક પરંપરામાં લાલ કપડાનું સ્થાન અત્યંત મહત્વપૂર્ણ છે. લાલ રંગ તાંત્રિક વિધાનમાં શક્તિ, ભય નિવારક અને સંરક્ષણનું પ્રતીક છે. નારિયેલ એક શક્તિશાળી યંત્ર તરીકે કામ કરે છે, જે દુશ્મનના નેગેટિવ અને બાંધેલી શક્તિઓને સાત્વિકતામાં પરિવર્તિત કરવાની ક્ષમતા ધરાવે છે. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલાં એક સૂકો, પોચો અને શુદ્ધ નારિયેલ લેવું છે. તેને ગંગાજળ, ગૌમૂત્ર અથવા કોઈ પણ પવિત્ર જળ વડે ચોખ્ખું ધોઈ લો. પછી એક લાલ કપડું લો, જે ખમખમાટ અથવા કોટનનું પણ હોઈ શકે છે, પણ તે શુદ્ધ હોવું જોઈએ. નારિયેલને પવિત્ર અને ચોખ્ખા લાલ કપડામાં યોગ્ય રીતે લપેટો. ત્યારબાદ નારિયેલ સાથે એક ચમચી કાળી મીઠી અને એક લવિંગ પણ એ લાલ કપડામાં સાથે રાખો. કાળી મીઠી અને લવિંગ દુશ્મનના મનના અવિચાર અને નકારાત્મક વિચારોને ભટકાવી દે છે અને તાંત્રિક દૃષ્ટિએ રક્ષણ આપે છે. આ આખો લપેટેલો નારિયેલ હવે મંત્રજાપ સાથે મંદિરમાં મૂકવો છે. ભગવાન હનુમાનજી કે કાળી માતાના સમક્ષ જાઓ અને શ્રદ્ધાપૂર્વક મંત્ર બોલો, જેમ કે જય હનુમાન અગિયાર વાર કે ઓમ કાળી કાળિકા યય નમઃ મંત્ર એકવીસ વાર જાપ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. મંત્ર જાપ કરતી વખતે દુશ્મનનું ચહેરું અથવા દુશ્મનથી જોડાયેલી પરિસ્થિતિને મનમાં ધ્યાને લાવવી. મંત્ર જાપ પૂર્ણ થયા પછી તમે આ નારિયેળને બીજા દિવસે કોઈ પણ પવિત્ર નદી, તળાવ કે કુએમાં વિસર્જન કરી શકો છો અથવા જો શક્ય ન હોય તો મોટા વૃક્ષ નીચે દફનાવી શકો છો. ખાસ કરીને કાશી, વિંધ્યાચારણ ધરતી જેવી પવિત્ર જગ્યાઓમાં વિસર્જન વધુ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી દુશ્મનના કરેલા તાંત્રિક પ્રયોગો, કાળી દૃષ્ટિ, ઈર્ષ્યા અને શારીરિક કે માનસિક દબાણથી છુટકારો મળે છે. લાલ કપડું તમારા માટે ઢાલનું કામ કરે છે અને નારિયેલ દુશ્મનની બાંધી શક્તિઓને ઝીલીને દૂર કરે છે. જો તમે આ ઉપાય નિયમિત રીતે કરો, ખાસ કરીને અમાવસ્યા કે પૂનમના દિવસે, તો તે દુશ્મનની યુક્તિઓને નિષ્ફળ બનાવે છે અને તમારા જીવનમાં શાંતિ, સુરક્ષા અને સુખદ ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. મિત્રો, સિંદૂર અને નારિયેલનો ઉપયોગ એક તાંત્રિક શક્તિથી ભરેલું ઉપાય છે, જે દુશ્મનોથી મુક્તિ અને જીવનમાં શાંતિ માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ ઉપાય માટે સૌથી પ્રથમ મંગળવાર અથવા શનિવાર જેવા શુભ દિવસે સવાર અથવા સાંજના સમયે શરૂઆત કરવી એ ખૂબ જરૂરી છે, કારણ કે આ દિવસો શક્તિશાળી મનાતા હોય છે.
પછી તમારે એક સૂખો નારિયેલ લાવવા, જે નારિયેલ સંપૂર્ણ હોય અને તેની ઉપર છાલ હોવી જોઈએ. ત્યારબાદ તમે તાજું અને શુદ્ધ સિંદૂર લાવશો, જે ખાસ કરીને હનુમાનજી માટે ઉપયોગમાં લેવાતું હોય એવું હોવું જોઈએ. સાથે તમારે લાલ રંગનું એક નવું કપડું, લાલ કલરનો ધાગો અને ગંગાજળ અથવા શુદ્ધ પાણી પણ તૈયાર રાખવું પડશે. આ ઉપાયની શરૂઆત નારિયેળને ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવવાથી થાય છે, જેથી નારિયેળ પરની નકારાત્મક ઉર્જાઓ દૂર થાય અને તે પવિત્ર બની જાય. ત્યારબાદ નારિયેળને કાપડમાં સૂકવી દેવું કે જેથી સિંદૂર સારી રીતે લગાડી શકાય. હવે સિંદૂર લેવું અને નારિયેળના આગળના ટોચના ભાગથી લઈને આખા નારિયેળ પર સિંદૂર સારી રીતે ચોપડવું છે. ખાસ કરીને નારિયેળ સંપૂર્ણપણે સિંદૂરથી ઢંકાય એવું ધ્યાન રાખવું. ત્યાર પછી નારિયેળને લાલ રંગના કપડામાં સારી રીતે લપેટવો છે અને લાલ ધાગાથી ત્રણથી પાંચ ફેરા લગાવી બાંધી દેવું કે જેથી તે કપડું ખુલે નહીં. હવે નારિયેળને તમારા પૂજાના સ્થાન અથવા સમક્ષમાં ધરી દેવું અને ધૂપ અને દીપ જલાવી દેવતાનું સ્મરણ કરવું. ત્યારબાદ જય હનુમાન મંત્ર એકવીસ વાર અથવા ઓમ નમઃ ભગવતે રુદ્રાય મંત્ર અગિયાર વાર શ્રદ્ધાપૂર્વક જપવું. તમારા દુશ્મનના નામ અથવા પરિસ્થિતિને મનમાં રાખીને જાપ કરો અને ભગવાનને પ્રાર્થના કરો કે તે દુશ્મનના દુષ્પ્રભાવ અને નકારાત્મકતાથી તમને મુક્ત કરે. મંત્ર જાપ પૂરો થયા પછી તે નારિયેળને કોઈ મંદિરના પ્રાંગણમાં પવિત્ર વૃક્ષ નીચે મૂકી દેવું અથવા કોઈ પવિત્ર નદી કે તળાવમાં વિસર્જિત કરી દેવું જોઈએ. જો આ શક્ય ન હોય તો ઘરના બહાર શમશાનના માર્ગે કે વૃક્ષ નીચે પણ મૂકી શકાય છે. આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠા સાથે કરવાથી દુશ્મનની નકારાત્મકતા, કાળી દૃષ્ટિ અને તાંત્રિક વિઘ્નો દૂર થાય છે અને ઘર, પરિવાર અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રવાહિત થાય છે. ઉપરાંત માનસિક રીતે પણ તમે એક નવી ઉર્જા અને આત્મવિશ્વાસ અનુભવી શકો છો. મહત્વપૂર્ણ વાત એ છે કે આ ઉપાય દરમિયાન તમારું મન સ્થિર અને ભગવાન પર અઢળક વિશ્વાસ સાથે ભરેલું હોવું જોઈએ, જેથી ઉપાયની અસરકારકતા વધુ સારી બને. મિત્રો, આ વિડીયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.